હે પ્રિય, અમોએ આપને માટે જ પ્રાણ ધારણ કર્યા છે, અમને દર્શન આપો. દર્શનમ દેહિ ગોપીશ. હે સુરતનાથ, અમે આપની વગર મૂલની દાસીઓ છીએ, તેને આ પ્રમાણે હણો નહીં, અમને દર્શન આપો. હે ઋષભ, વ્રજવાસીઓનું સર્વ દુઃખમાંથી રક્ષણ કર્યું, તો શા માટે અમારું રક્ષણ કરતા નથી? હે સખે, આપ યશોદાના પુત્ર નથી, પણ અખિલ દેહીઓના અંતરમાં બિરાજમાન પરબ્રહ્મ છો. હે કાંત, આપના કરકમળને અમારા શિર પર મૂકો. હે સખે, અમે આપની કિંકરી છીએ, તો આપના મુખકમળનું દર્શન અમને કરાવો. અમે આપની ચરણ કમળની ઈચ્છા રાખીએ છીએ. અધરામૃતનું દાન કરો. કથામૃત અમારું પ્રાણ ટકાવી રાખે છે. આપ તો કપટી છો. હે પ્રભુ, વનમાં પશુઓને ચારતા આપના નલિન સુંદર પદને વ્યથા થતી હશે એમ જાણીને અમને દુઃખ થાય છે. હે પ્રભુ, અધરામૃતનું પાન કરાવો. આપના નયનની પાપણો બનાવનાર બ્રહ્મને અમે જળ કહીએ છીએ. ઓ શ્રીનાથજી, પ્રભુના ચરણ કમળને ખેદ થતો હશે એમ વિચારીને ગોપીજનો શોક કરે છે. પ્રિય રસિકજનો, કામિકા એકાદશીની ભાવનામાં ગોપીગીતનો ખૂબ સુંદર ભાવ કે જેમાં વિરહ ભાવના દર્શાવેલી છે. પલકાંતર વિરહ, વનાંતર વિરહ, દેશાંતર વિરહ અને પ્રત્યક્ષ વિરહ, આ ચાર પ્રકાર દર્શાવ્યા છે. માટે જરૂરથી આખો સત્સંગ શ્રવણ કરશો. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. કામિકા એકાદશી. જય શ્રી કૃષ્ણ.